આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતન વસાવા નથી કેતા દેશની સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસીઓનો ઇતિહાસ કહે છે યુનો કહે છે આપણો બંધારણ કહે છે સાથીઓ આદિવાસી આ દેશમાં એક બે હજાર વર્ષના હજારો વર્ષ પહેલા સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય આદિમાનવ માંથી આદિવાસી આવેલો છે આદિવાસી પહેલાની આપણી સંસ્કૃતિ છે ધર્મો પૂર્વી સંસ્કૃતિ છે આપણે ધર્મો થી પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે તમે મોહંગદરો હડપ્પાની સંસ્કૃતિ નો અભ્યાસ કરી લેજો તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી એ આપણા પૂર્વજો હતા અમે હમણાં ધર્મદાદાના મંદિરે જઈને આવ્યા ત્યારે તમે રામાયણ ઉઠાવીને પણ વાંચો રામાયણમાં પણ જે હનુમાન દાદા અને ભીલડી સભરીની જે વાત આવે છે નિષાદ રાજાની જે વાત આવે છે એ આપણા આપણા આદિવાસી પોતાના હતા તમે મહાભારત ઉભાવીને વાગશો એમાં એકલવ્યની જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા કબીલા હતા આદિવાસીઓ સ્વતંત્ર હતા ધીરે ધીરે આપણા આ આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા પોર્ટુગીઝો આવ્યા ડચ આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા સ્પેનિશો આવ્યા મુગલો આવ્યા આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા બીજા લોકોએ અંદર અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા ત્યારે સાથીઓ તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ પણ વાંચી લેજો ત્યારે મહારાણા પ્રતાપ પર મુ અકબરે જયારે આક્રમણ કર્યું અકબર ની સેના આખો કિલ્લો ઘેરીને બેઠી હતી ત્યારે મહારાણા પ્રતાપ સાથે પોતાના ભાઈ પણ હતા ત્યારે પોતાની આખી લઈને ગયા આપણા પૂર્વજો તમે મહારાણા પ્રતાપ પછી તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ વાંચો તો દુધા ભેલ ની આખી જે ફોજ શિવાજી મહારાજ સાથે હતી એ આપણા પૂર્વજો હતા देखो तो कितना युद्ध हो गया पहले अंग्रेजों को पूरा विश्व पर राज હતું જ્યારે અંગ્રેજો વિશ્વના 50% દેશો પર રાજ કરતા હતા ત્યારે બીટીસો સામે સૌપ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાળની ક્રાંતિ 1857 પહેલા પણ જે ક્રાંતિ થઈલી સંભાળની ક્રાંતિ એ આપના આદિવાસીઓ અંગ્રેજો સામે સૌપ્રથમ યુદ્ધ પોકારી હતી તમે ટાટ્યા ફિલ હજ્ય નાયક બિરસા મુંડા ઝલકારીભાઈ જેવા તમામ ક્રાંતિકારીઓનો ઇતિહાસ વાંચશો તો સૌ પ્રથમ લડનારા અંગ્રેજો સામે આપણા પૂર્વજો હતા ગુરુ ગોવિંદગીરી એમનો ઇતિહાસ વાંચશો સત્તર અગિયાર ઓગણીસો ને તેર એમણે માનગઢમાં શ્રમસભા રાખી આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે આદિવાસીઓ સ્વાયત્ત રાજ મળે અને કેટલાક અંગ્રેજો અને કેટલાક સંવંત રાજાઓ ચારો તરફથી ઘેરી લીધો માનગઢમાં ગોળીકાંડ થયો પંદરસો ને સાત લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા નવસો જેટલા લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા એનો ઇતિહાસ આજથી સુધી આપણને ઇતિહાસમાં પડાવવામાં નથી આવ્યો સાથીઓ કહેવાનો મતલબ આપણા પૂર્વજો હતા આ ગૌરવ સાળી આપણો ઇતિહાસ દેશ હાજર થયો દેશના આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે લોહીભાઈએ ગયેલું છે દેશના વિકાસમાં આપણા લોકોનું યોગદાન છે દેશના વિકાસમાં જયારે વાત આવી આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવ્યા રોડ રસ્તા ગયા નહેરો ગઈ હાઈટેન્શન લાઇનો ગયા મોટા મોટા ડેમો બન્યા તો દેશના વિકાસમાં પણ આપણા લોકોએ આખા ને આખા ગામડા ખાલી કરીને આપ્યા છે આખા ને આખા ગામડા આપણા વિસ્થાપિત થઈ ગયા છે આઝાદીના એકોતેર વર્ષ વીતી ગયા છે વિકાસની મોટી મોટી વાતો થાય છે અમૃત મહોત્સવ થાય છે રથયાત્રા નીકળે છે પણ પણ આદિવાસીઓની પરિસ્થિતિ આજે માલિક જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે આટલી બધી સંપત્તિ આપણા પર છે આ વિસ્તારમાં જળ જંગલ જમીનો પરના અધિકારો આપણા છે અનુસૂચિત પાંચ વિસ્તાર છે પૈસા એક લાગુ છે આટલી મોટી સંપત્તિ પાણી આપણી પાસે છે વીજળી આપણી પાસે છે રેતીની ખાણો આપણી પાસે છે ની ખાણો આપણી પાસે છે ખનીજો આપણી પાસે છે પથ્થર આપણી પાસે છે જળ જંગલ જમીન આપણી પાસે છે છતાંય આજે આદિવાસીને મૂળ માલિકને આ સરકારોએ મજદૂર બનાવી દીધો છે આજે શિક્ષાથી વંચિત છે આપણે પાણીથી વંચિત છે આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે શાળાઓના આંદોલનો કરવા પડે પીવાના પાણીના આંદોલનો કરવા પડે સિંચાઈના આંદોલનો કરવા પડે જયારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું ક્યાં સુધી લડાઈ ગે જિંદાબાદ મુર્દાબાદ સરકાર મુર્દાબાદ ક્યાં સુધી કરતા રહીશું એટલા માટે આજે જનજાગૃતિની મિટિંગ કરી છે અને આ મિટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને ભીલ પ્રદેશ આપી દો અમે અમારો વિકાસ કરી લઈશું ભીલ પ્રદેશ આપી દો અમને આદિવાસીઓને અમારી અમે પાણી છે અમારી પાસે છે પથ્થર છે જંગલ છે અમે રેવન્યુ ઊભું કરી લઈશું અને અમારો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો આઝાદી બાદ એ ભીલ ને રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજીત કરવામાં આવ્યો આ ભીલ પ્રદેશ આજે પણ અમે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે આજે પણ અહીંના લોકો મધ્યપ્રદેશ સાથે જોડાયેલા છે આજે પણ અરવલ્લી વિજયનગર સાબરકાંઠાના લોકો રાજસ્થાન જોડાયેલા છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી એકબીજાની રીત રિવાજો અમારી પરંપરા અમારી રૂઢિઓ અમારો પહેરવેશ અમારી બોલી ભાષા આજે પણ અમારી સાથે છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે રોટી પેટીનો વ્યવહાર કરીએ છીએ એટલે સરકારોને કહેવા માંગીએ છીએ જો સરકારો આવનારા દિવસોમાં વિકાસ આપણો નહીં કરે તો તમામ યુવાનો તમામ આગેવાનોને મારી માતા બહેનોને આહવાન કરીએ છીએ આવનારા દિવસોમાં ભેલ પ્રદેશ માટે આપણે બહાર આવવું પડશે સરકાર સામે મોરચો ખોલવો પડશે જે રીતે મળ્યો તમિલ ને તમિલનાડુ મળ્યું મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યો ગુજરાતીઓને ગુજરાત મળ્યું જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યો નાગા લોકો ને નાગાલેન્ડ મળ્યું ઝારખંડીઓને ઝારખંડ મળ્યું એ જ રીતે અમને આદિવાસીઓને અલગ ફિલ પ્રદેશ આપી દો અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરીએ છીએ આર્ટિકલ ત્રણ માં જોગવાઈ છે પાર્લામેન્ટ ધારે રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે સાથીઓ આજે ગુજરાતમાં આપણે પંદર ટકા વસીએ છીએ આજે દેશમાં આદિવાસીઓની વસ્તી આઠ ટકા છે આજે ગુજરાતમાં પંદર ટકા વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દા ઉપર આદિવાસીઓને નથી લાવવામાં આવતા તમે જોઈ લો આજે ગુજરાતની ન્યાય પ્રણાલીકોમાં વસ્તીના હિસાબે સો જજમાંથી પંદર આપણા હોવા જોઈએ નથી કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય કોઈ પણ આઈએસ અધિકારી હોય કે અધિકારી હોય માંથી હોવા જોઈએ પણ નથી તમે આજે જોઈ લો ટીડીઓ કે મામલતા હોય એસઆઈ હોય કે બીઆઈ હોય આપણા આદિવાસી સો માંથી પંદર નથી માત્ર ને માત્ર આપણા સો માંથી નેવું કે એસી ટકા મજદૂર આપણા મળશે આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે એટલા માટે આપણે જાગવું પડશે આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે એ ઇતિહાસ આપણે ક્યારે નહીં ભૂલવો જોઈએ આપણી સંસ્કૃતિ ક્યારે નહીં ભૂલવી જોઈએ જ્યાં સુધી આપણી પરંપરા આપણી રૂઢી આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા આપણા રીત રિવાજો આપણી બોલી આપણે જાળવી રાખીશું ત્યાં સુધી આપણે વચીશું એ જ વાત કરવા માટે અમે આવ્યા છે તમે બધા જાણો છો આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી અનેક ભાષણો કર્યા એમણે કીધું કે શું ખોટ પડી ગઈ ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષક થી હજારો શાળાઓ ચાલે છે એની ચિંતા તમારે કરવી જોઈએ તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ એની જગ્યાએ ચૈતર વસાવા શું કરે છે એની વાત કરતા જયારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી જયારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દેવ છું આદિવાસી વિસ્તારમાં પાણી છે વીજળી છે રેતી છે જળ છે જંગલ છે એમાંથી અનેકો કરોડો ને પણ અબોજો રેવન્યુ અમે જનરેટ કરીએ છે એનાથી આ દેશ ચાલે છે અમે કોઈના પર ભીક નથી માંગતા અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ માચીસ થી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ અને તમારા માટે આવે છે એનજીઓ એજન્સીઓ કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાયનું કરોડોનું બજેટ સગે કરે છે ત્યારે આદિવાસી વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ ત્રણ વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા હમણાં પકડાયા છે એનો ખુલાસો તમારે આપવો જોઈએ પણ તે આપી નથી શકતા અને હવામાં કરે છે આપી મોટી મોટી વાત કરતા ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી અહીં આવીને ફાકા કરવાની આ સમાજ માટે કંઈ કરો કઈ આ સમાજને સિંચાઈનું નું પાણી મળશે આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો બોગજ કોલેજો પર કાર્યવાહી કરશો ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ફિલ પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો ભીડ થપડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું પણ તમે એમને ભીડ પ્રદેશ અપાવી આમંત્રણ મળ્યું આપણી આદિવાસીની સત્તાવીસ અનામતની બેઠકો છે જેમાં આદિવાસી લડી શકે એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય આજે સત્તાવીસ ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે તો અત્યારે ડબલ એની જમીનો બધી દાહોદ હોય મહીસાગર હોય પંચમહાલ હોય કેવડીયા હોય નર્મદા હોય આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના મણતિયાઓને આપી દે છે એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી બધાને પોતાની ટિકિટોની પડી છે જયારે પાર્ટી ઉંચી આંગળી કરવા ગઈ ત્યારે ઉંચી આંગળી કરે છે એમને ખબર છે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે પગે પડે એટલે જિલ્લાની ટિકિટો મળી જાય છે અને ઉપરા પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે એ જ આપણા નેતા પાર્ટીઓમાં કરી રહ્યા છે આજે હું તમારા મંચ પર આવ્યો છું આવવા માટે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો પણ સમાજના ધારાસભ્ય તરીકે આ મંચ પર આવીને હું ઉભો રહ્યો છું હું સમાજના મારા જાતિના સર્ટિફિકેટ મૂકીને અનામત બેઠક પરથી ધારાસભ્ય બનુ છું સમાજના લોકોના આશીર્વાદથી એમના સહકારથી હું ધારાસભ્ય બનુ છું ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું જ્યાં પણ અમારા સમાજ સાથે અન્યાય અત્યાચાર થશે અમારી માતા બહેનો સાથે અન્યાય અત્યાચાર થશે અમારા ખેડૂત અમારા યુવાન સાથે અન્યાય અત્યાચાર થશે રાતે બાર વાગે પણ ફોન કરશો રાતે બાર વાગે પણ આ બધા આગેવાનો હાજર થઈ જશે આ મૂળ માલિકની હાલત મજૂર બનાવીને આ સરકારો મજૂરી જ કરાવવા માટે કરે છે આજે તમે જોયું લો આપણે મૂળ માલિક મધ્યપ્રદેશથી સરપંચો પણ અહીંયા ઉપસ્થિત છે મધ્યપ્રદેશમાં આપણા જ આદિવાસીના ભાઈ મૂત્ર વિસર્જન તેના નેતાઓ દ્વારા કરવામાં આવે છે મણિપુરમાં એક દેશનું આપણું રાજ્ય મણિપુરમાં આદિવાસી માં ભેઢીઓને નગ્ન પરેળો કરવામાં આવે છે આપણા કેવડીયામાં બે યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે ત્યારે કોઈ નેતા આપણી વચ્ચે બોલવા માટે આવતું નથી અહીંયા મોટા મોટા પ્રોજેક્ટોમાં પાણીના ભાવે જમીનો લઈ લેવામાં આવે છે ક્યારે કોઈ નેતા આપણા સમાજ માટે બોલવા તૈયાર નથી ત્યારે હવે આપણે બધા એવી જાગૃતિ આપણા વિસ્તારમાં લાવવાની છે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ ઉભો રહે અમને વાંધો નથી પણ તમારો પ્રતિનિધિ તમારા સંસદમાં તમારી સંસદમાં કે તમારી વિધાનસભામાં આપણા લોકોનો અવાજ બને એવા વ્યક્તિને આવનારા ભવિષ્યમાં ચૂંટીને મોકલશો તે દિવસે આપણો અવાજ ત્યાં ઘૂમશે બાકી આપણું કોઈ વેલી વેલી થવાનો નથી જનજાગૃતિ માટે જ આપણે કરવી પડે છે આજે એકલ ટોકલ બધાને છૂટા પાડતા ગયા છે આજે જાતિના દાખલા માટે ત્રણ ત્રણ પેઢી આપણા પુરાવા માંગવામાં આવે છે મહિના મહિના ધક્કા ખવડાવવામાં આવે છે આજે પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આટલી બધી લાઈનો પર ઉભા રહેવા પડે છે અને બીજી જાતિના લોકોને આ સરકારો મેળવડા કરીને છે ત્યાં કોઈ આપણો એક નેતા બોલવા તૈયાર નથી એટલા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જ્યારે પણ જમીન સંપાદનો સામે ઉતરવું પડશે જ્યારે પણ મોટા મોટા પ્રોજેક્ટ સામે ઉતરવું પડશે ત્યારે આપણા આદિવાસીના જાતિના શરદી બચાવવા માટે ઉતરવું પડશે આપણા બાળકોના શિક્ષણ માટે લડવું પડશે આપણા યુવાનોના રોજગાર માટે લડવું પડશે તો અમે બધા જ આગેવાનો જયારે પણ આહવાન કરીશું અમે નેતાગીરી અમે આગેવાની લેવા માટે તૈયાર છે પણ તમારો બધાનો સહકાર જોઈશે બધા તૈયાર છો બધા તૈયાર છો એ જ વાત સાથે આજના જનજાગૃતિ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત થયા છે ત્યારે વધારે વિશેષ નથી કહેતા પણ આ જનજાગૃતિ કાર્યક્રમ આપણા જળ જંગલ જમીન પરના અધિકારો બંધારણીય અધિકારો આપણે જાણીએ પૈસા એક જાણીએ વન અધિકાર અધિનિયમ જે જંગલની જમીન આપણે ખેડીએ છીએ એ જમીનો પણ આ લોકો આપણને આપી નથી રહ્યા એ જમીનો માટે પણ આપણે ભીખ માંગવી પડે એના માટે પણ આવનારા દિવસોમાં આપણે લડવું પડશે ગુજરાતની રાજનીતિ ફરી એકવાર ગરમાઈ છે કેમ કે શિક્ષણ મંત્રી અલગ ભીલી સ્થાને ચૈત્ર વસાવાની માંગ પર એમના પર આરોપ લગાવ્યા પર પલટવાર કર્યો અને હવે ચૈતર જવાબ આપ્યો છે એક કાર્યક્રમ હતો ચૈતરભાઈ વસાવા અને આદિવાસી જનજાગૃતિ અને એ કાર્યક્રમની અંદર મંચ પરથી આદિવાસીઓનો ન્યાય અને આદિવાસીઓની સમસ્યાઓ વિશે વાતો કરતા પાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ શિક્ષણ મંત્રીને આ ડે હાથ લીધા છે એમના પર પ્રહાર કર્યા છે નમસ્કાર વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો નમસ્કાર